DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે સ્પાની આડમાં ચાલતા કુટનખાનામાંથી મહિલા મેનેજરને ઝડપી પાડી સંચાલકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. 15મી મેના રોજ પીઆઈ બીબી પટેલ સહિત એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે તોસીફ ઇસ્માઇલજી ખત્રી રાજ્ય બહારથી તથા ગુજરાત રાજ્યની જરૂરિયાતમંદ યુવતીઓને માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા નજીક લીલેરિયા પેરામાઉન્ટ કોમ્પ્લેક્સ, દુકાન નંબર 233, 234માં રોયલ રીચ સ્ટાઇલ નામના સ્પામાં બોલાવી કુટનખાનું ચલાવે છે. ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે રૂપિયા 1200થી 1500 જેટલા રૂપિયા લઈ ત્યારબાદ યુવતી દીઠ રૂપિયા 3થી 4 હજારનો ભાવ લઈ સ્પામાં દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે. જેના આધારે એએચટીયુની બાતમી મુજબના સ્પામાં રેડ કરવામાં આવી હતી, ત્યારે સ્થળ પરથી સાત ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાં મુક્ત કરાવી હતી. જ્યારે દેહ વેપારનો ધંધો કરાવનાર આરોપી સ્પા મેનેજર શબાના ઉર્ફે કાજલ ઇસ્માઇલ શેખને ઝડપી પાડી હતી. જ્યારે સ્પા માલિક તૌસીફ ઇસ્માઇલજી ખત્રી નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. એએચટીયુની ટીમે સ્પાના સંચાલક વિરુદ્ધમાં માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.